આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરી રહ્યા છીએ, જે આપણા રાષ્ટ્રના મૂળભૂત સ્વભાવ અને તેના ભવિષ્ય સાથે જોડાયેલો છે. ભારત હિન્દુ રાષ્ટ્ર ન બનવું જોઈએ. ભારત એક ધર્મનિરપેક્ષ, બિનસાંપ્રદાયિક, સેક્યુલર લોકશાહી છે અને આ જ તેની સાચી ઓળખ, શક્તિ અને ગૌરવ છે. ધર્મનિરપેક્ષતા, ભારતનો આત્મા. ભારતનું બંધારણ તેની પ્રસ્તાવનામાં સ્પષ્ટ કરે છે કે ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકતાંત્રિક ગણરાજ્ય છે. ધર્મનિરપેક્ષ શબ્દ માત્ર એક કાયદાકીય જોગવાઈ નથી, પરંતુ તે હજારો વર્ષોથી આ ભૂમિ પર વિકસેલી વિવિધતામાં એકતાની ભાવનાનું પ્રતીક છે. જો ભારતને કોઈ એક ધર્મનું રાષ્ટ્ર જાહેર કરવામાં આવે, તો તે સીધી રીતે આપણા બંધારણના પાયા પર પ્રહાર કરવા સમાન ગણાશે. ધર્મનિરપેક્ષતા સુનિશ્ચિત કરે છે કે રાજ્ય તમામ ધર્મોથી સમાન અંતર રાખે અને દરેક નાગરિકને પોતાનો ધર્મ પાળવાની, ન પાળવાની કે પ્રચાર કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપે. હિન્દુ રાષ્ટ્ર બનવાથી આ મૂળભૂત અધિકારો જોખમમાં મુકાશે. વિવિધતા, આપણી તાકાત. ભારત માત્ર હિન્દુઓનો દેશ નથી, પણ તે મુસ્લિમો, ખ્રિસ્તીઓ, શીખો, બૌદ્ધો, જૈનો અને પારસીઓ સહિત અસંખ્ય આદિવાસી સમુદાયોનું પણ ઘર છે. આપણી સંસ્કૃતિ, ભાષાઓ અને જીવનશૈલીની ભવ્ય રંગોળી આ વિવિધતાથી જ બનેલી છે. જો દેશને કોઈ એક ધાર્મિક ઓળખ આપવામાં આવે, તો લઘુમતી સમુદાયોમાં અસલામતી અને ભેદભાવની લાગણી પેદા થશે. ઇતિહાસ સાક્ષી છે કે ધાર્મિક રાષ્ટ્રોમાં કટ્ટરતા વધે છે, જે શાંતિ અને સૌહાર્દ માટે સૌથી મોટો ખતરો છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન કે અન્ય ધાર્મિક રાષ્ટ્રોની પ્રગતિને જોઈએ તો સ્પષ્ટ થાય છે કે ધાર્મિક કટ્ટરતા કેવી રીતે દેશના વિકાસને અવરોધે છે. તેનાથી વિપરીત, ધર્મનિરપેક્ષ રાષ્ટ્રો વધુ સ્થિર, પ્રગતિશીલ અને આધુનિક બન્યા છે. બંધારણીય મૂલ્યોનું રક્ષણ. હિન્દુ રાષ્ટ્રની માંગ કરનારાઓ ભલે સમાન નાગરિક સંહિતા, યુસીસી અને કાયદાના શાસનની વાત કરે, પરંતુ ધાર્મિક રાષ્ટ્રમાં કાયદો હંમેશા ધર્મ દ્વારા પ્રભાવિત થાય છે. ભારતની પ્રગતિનું રહસ્ય તેના કાયદાના શાસનમાં છે, જે ધર્મથી ઉપર છે. આપણા મહાન નેતાઓ ગાંધીજી, આંબેડકર અને બંધારણ સભાના દરેક સભ્યએ દૂરંદેશી રાખીને ભારતને બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર બનાવ્યું, જેથી કોઈ એક ધર્મ બીજા પર હાવી ન થઈ શકે. હિન્દુ ધર્મ પોતે જ સહનશીલતા, વસુધૈવ કુટુંબકમ અને વિવિધતાના સન્માનનો સંદેશ આપે છે. ભારતીય સંસ્કૃતિના આ મૂલ્યોને જાળવવા માટે પણ રાજ્યે કોઈ એક ધર્મની આચારસંહિતાને બદલે સર્વધર્મ સમભાવના સિદ્ધાંતને વળગી રહેવું અનિવાર્ય છે. આપણે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં કામ કરવું જોઈએ, ધાર્મિક રાષ્ટ્ર બનાવવાની દિશામાં નહીં. આપણે એવું ભારત જોઈએ છે જ્યાં દરેક નાગરિકને સમાન તક મળે, જ્યાં તેની ઓળખ ધર્મ નહીં, પણ તેની માનવતા અને નાગરિકતા હોય.
ચાલો આપણે સૌ ભારતીય બંધારણના આ મૂલ્યની રક્ષા કરીએ અને ભારતને વિશ્વ માટે ધર્મનિરપેક્ષતાનું એક ઉત્તમ ઉદાહરણ બનાવીએ. કેટલાક વર્તુળોમાં એવી ચિંતા વ્યક્ત કરવામાં આવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતને હિન્દુ રાષ્ટ્રમાં પરિવર્તિત કરી શકે છે. જો કે ભારતીય બંધારણના પાયાને સમજવો જરૂરી છે. હકીકત એ છે કે કોઈ એક વ્યક્તિ કે પક્ષ ભારતને એકલા હાથે હિન્દુ રાષ્ટ્ર બનાવી શકે નહીં. આ પરિવર્તન કેમ અશક્ય છે, તેના ત્રણ મુખ્ય બંધારણીય અને રાજકીય કારણો છે. 1. બંધારણનું મૂળભૂત માળખું, બેસિક સ્ટ્રક્ચર. ભારતની સર્વોચ્ચ અદાલતે કેશવાનંદ ભારતી કેસમાં સિદ્ધ કર્યું છે કે બંધારણના કેટલાક મૂળભૂત સિદ્ધાંતો, જેમ કે ધર્મનિરપેક્ષતા, સેક્યુલરિઝમ અને લોકશાહી, ડેમોક્રેસીમાં સંસદ દ્વારા પણ ફેરફાર કરી શકાતો નથી. જો સરકાર કોઈ એવો સુધારો લાવે તો સુપ્રીમ કોર્ટ તેને તાત્કાલિક રદ કરી શકે છે. ન્યાયતંત્ર એ બંધારણનું સર્વોચ્ચ રક્ષક છે. 2. સંસદની મર્યાદાઓ અને બહુમતીનો અભાવ. બંધારણના મૂળભૂત સ્વરૂપને બદલવા માટે સંસદના બંને ગૃહો, લોકસભા અને રાજ્યસભામાં બે તૃતીયાંશ બહુમતીની જરૂર પડે છે. વડાપ્રધાન મોદીના પક્ષ પાસે લોકસભામાં ભલે મજબૂત બહુમતી હોય, પરંતુ રાજ્યસભામાં આવી જંગી બહુમતી મેળવવી અત્યંત દુર્લભ છે. વળી, આ સુધારાને અડધાથી વધુ રાજ્યોની વિધાનસભા દ્વારા પણ મંજૂરી મળવી ફરજિયાત છે. 3. સંઘીય માળખું અને લોકશાહીની તાકાત. ભારત રાજ્યોનો સંઘ છે. અનેક રાજ્યોમાં પ્રાદેશિક અને વિપક્ષી પક્ષોની સરકાર છે, જેઓ ધર્મનિરપેક્ષતા જેવા મૂળભૂત સિદ્ધાંતોમાં ફેરફારનો સખત વિરોધ કરશે. ભારતની લોકશાહી તેની વિવિધતામાં છે અને કોઈ એક નેતા ધર્મની રેખા પર દેશના કરોડો નાગરિકોના અવાજની અવગણના કરી શકે નહીં. ટૂંકમાં, ભારતીય બંધારણના checks and balances અને મજબૂત ન્યાયતંત્રની હાજરીને કારણે ભારત એક બિનસાંપ્રદાયિક અને લોકતાંત્રિક ગણરાજ્ય જ રહેશે.